આ કેસ જ્યારે નોંધાણો ત્યારથી મેં કીધેલું કે આમાં સમથિંગ is wrong નહીં, બધું જ ખોટું છે, આ ફેબ્રિકેટેડ વાત હોય એવું લાગે છે. અને ત્યારથી માંડીને આજ સુધી તમે જુઓ, એકેય બાબતમાં ક્યાંય કોઈ વસ્તુ ઊભી રહી ખરી? શુક્રવારે બનેલી ઘટનામાં શનિવારે જે છે એ સગીરા કે છે, એ પીડિતા કે હતી, એ પીડિતા, સગીરા અને ફરિયાદી, એ શનિવારે આ ત્રણ એની ભૂમિકા હતી. પીડિતા હતી, ફરિયાદી હતી, સગીરા હતી. હવે શું થયું? પીડિતા લાભાર્થી હોય એવું લાગ્યું, ફરિયાદીને બદલે ષડયંત્રકાર હોય એવું લાગ્યું, અને સગીરા છે એ ઠીક છે ઉંમરના નામા પ્રમાણે જે કાયદાની પરિભાષામાં, બાકી એની પરિપક્વતા તો ખતરનાક કહેવાય, કારણ કે ષડયંત્ર કોણ કરે? એટલે આ ત્રણેય વાત ઊંધી આવી. વાત નંબર 1, આટલો બધો વળાંક આવી ગયો. વળાંક નંબર 2, અમિતભાઈ જે દામજીભાઈ ખૂંટ, એમ કહેવાય છે કે એ હની ટ્રેપમાં ફસાઈ ગયા એટલે એણે ગળા ફાંહો ખાવો પડ્યો. સાહેબ, જો એક વસ્તુ કહું, કોઈ માણસ ફસાવે, એ શત્રુ હોય કે બાકીના હોય, એનો તો એ ધંધો છે. તમારે ફસાવવું શું કામ જોઈએ? મારો પ્રશ્ન એ છે. પોલીસને હવે એમ થાય છે કે સંજય પંડિતનું અપરાધી પૃષ્ઠભૂમિ છે, તો ભાઈ અત્યારે સુધી ક્યાં હતા? માની લો કે આ પ્રકરણ ન બન્યું હોત તો તમારી ભાષામાં, એટલે કે પોલીસની ભાષામાં એ અપરાધી હતા, તો એ અપરાધીનું કામ તો અપરાધી જેવું જ હોય, તો બીજા મરી ગયા તો ગોળ્યા, આ તો અપને વાલે હે, એટલે તમને લાગ્યું કે ભાઈ અપરાધી છે. આ તો પ્રોબ્લેમ છે સાહેબ, સમજી લ્યો. એટલે હું વારંવાર કહું, નૈતિકતા ક્યાંય આવતી નથી. સુષ્મા સ્વરાજે પણ કીધેલું છે કે અદાલતોમાં નિર્ણયો થાય છે, ન્યાય નહીં. એટલે આપણે ન્યાયાલય કહીએ છીએ ને, અહીંયા નિર્ણયાલય કહેવું જોઈએ કે જૂઠોને જૂઠો સે કહા કે સચ બોલો, જૂઠોને જૂઠો સે કહા કે સચ બોલો, સરકારી એલાન હુઆ હૈ કે સચ બોલો, और अंदर तो पूरो झूठों की मंडी भरी है, બહાર બોર્ડ પે लिखા હૈ સચ બોલો. આ એના જેવું છે. આખે આખી ઘટનામાં દરેક માણસ પગડા ખેલે છે, પગડા. આમાં સૌથી વધુ નીચોવાઈ ગયું સત્ય. સત્ય ક્યાંય છે જ નહીં, સત્યનો તો ગળા ટૂંપો આવી ગયો. અમિતભાઈ જે છે દામજીભાઈ ખૂંટ, એની સાથે આ કેસમાં સત્યએ પણ ફાંસી ખાઈ ગયો, એને ગાળીઓ આવી ગઈ. સત્ય નામની કોઈ ચીજ હતી એને પણ. અમિતભાઈ તો દૈહિક રીતે ઓફ થઈ ગયા, એની સાથે ઝાડવાની ડાળે ટીંગાઈ ગયું સત્ય. એક્સ માણસ છે જુનાગઢના રહીમ
મકરાણી.
મકરાણી. હવે એ કોઈ એવડું મોટું માથું તો છે નહીં કે પોલીસે એનું નામ ગુપ્ત રાખવું પડે, ગોપનીય રાખવું પડે, રાઈટ? હવે શું કહે છે પોલીસ? એની ધરપકડ થયા પછીથી એ બધા રહસ્યો ખુલશે. તમને તો ખબર હતી, હાલો પ્રજાને ખબર નથી. તમને તો એ રહીમ મકરાણીની ખબર હતી, તો ત્યારે ને ત્યારે ઉઠાવી કેમ ન લીધા?
રીબડાના અમિત ખૂંટ મોત કેસમાં મોટું અપડેટ સામે આવ્યું. જે રીતે શંકા વ્યક્ત કરવામાં આવી હતી ને જે રીતે અમિત ખૂંટે પોતાની સુસાઇડ નોટમાં પણ લખ્યું હતું તે જ રીતની વાત છે તે પોલીસ તપાસમાં સામે આવી છે કે અમિત ખૂંટને ફસાવવા માટે આખું હની ટ્રેપનું કાવતરું છે તે રચવામાં આવ્યું હતું. તે પોલીસ તપાસમાં સત્તાવાર રીતે બહાર આવી ચૂક્યું છે ને તે જે યુવતીઓ છે તેને પણ કોકની લાલચમાં આવીને, પૈસાની લાલચમાં આવીને આખું કાવતરું અમિતને ફસાવવા માટે કર્યું હતું. તે વાત હવે પોલીસ તપાસમાં સ્પષ્ટ થઈ ચૂકી છે અને આમાં કઈ રીતની રાજનીતિ છે તે થઈ રહી છે, કેવી શક્યતા છે, કઈ રીતની રાજનીતિની શક્યતા છે તે અંગે વાતચીત કરવા માટે જોડાયા છે જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ, પહેલા જે આપણે વાત કરી હતી જ્યારે આ વાત બહાર નહોતી આવી ત્યારે પણ આ શંકા તમે વ્યક્ત કરી હતી કે કઈ રીતનું આ કાવતરું હોઈ શકે છે અને એ જ રીતની વાત બહાર સામે આવી. સર, કઈ રીતનું, કેટલી નીચલી કક્ષાનું રાજકારણ કહી શકાય?
જુઓ ભાઈ, પહેલી જ દિવસથી જ્યારે કશી જ વસ્તુ બહાર નહોતી આવી ત્યારે જ મેં આપને કીધું હતું કે જે શિકાયત કરતા બેન તથાકથિત પીડિતા, મેં એમ કીધેલું કે આ બેનની જે સ્થિતિ છે, મનોસ્થિતિ એ બરાબર ગણી શકાય એવી નથી.
બિલકુલ. હમ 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 હમ
જુઓ, જ્યારે એણે ફરિયાદ પોતે નથી લખાવી, એની બેનપણીએ પૂજાબેન જયંતિભાઈ રાજગોર ફરિયાદ એણે લખાવેલી.
હમ હમ
પણ ત્યારે એક સમાચાર આવ્યા હતા. ઘણી વખત સમાચારમાં છે ને બિટવીન the lines ઘણું બધું સમજવા જેવું હોય છે.
બિલકુલ.
એના માવતર મૂળ સાવરકુંડલા પંથકના છે.
હમ હમ
આ પીડિતા, તથાકથિત પીડિતા સાવરકુંડલા પંથકના છે. એના માવતર વળી પાછા બધા સુરત રહે છે.
હમ
આ બેન જે છે તથાકથિત પીડિતા એ રાજકોટમાં રહે છે, હોટલમાં, હોસ્ટેલમાં નહીં, હોટલમાં રહેવું. વળી પાછું તમારો જે વ્યવસાય છે, કહેવાય છે એ પ્રમાણે મોડેલિંગનો વ્યવસાય, આ લપસણી ભૂમિ છે.
હમ હમ
એકલી દીકરી હોટલમાં રહે અને પાછું મોડેલિંગનો વ્યવસાય, આમાં તમારે ભાગ્યે જ તમે લોકો જે છે તમારી જાતને સંભાળી શકો, બાકી બધી જ શક્યતાઓ હોય છે.
હમ
અને એ બધાને અનુસંધાને મેં જે તે સમયે કીધેલું કે આ જે તથાકથિત પીડિતા છે, સંભવ છે કે એની ફરિયાદમાંય ક્યાંક 19-20 હોઈ શકે.
હમ
પહેલાં તો ગળે ઉતરેની એવી વાત છે, મારીને તમારી દીકરી કે બેન સ્કૂલેથી કે બજારમાંથી અડધી કલાક પણ કીધા પછી મોડું આવે, મારો ને તમારો જીવ શ્વાસ અધ્ધર ચડી જાય, ક્યાં ગઈ હશે દીકરી, કેમ મોડું થયું હશે?
હમ
તો તમારી દીકરી એક તો અહીંયા હોટલમાં રહે છે, એકલી રહે છે, મોડેલિંગનું કામ કરે છે, અને આવી ઘટના માની લો કે બની છે તો એના માવતરે ક્યારે એમ કીધું હોય કે ભાઈ તમે તમારું ફોડી ખાઓ, અમે ફરિયાદી નહીં બનીએ.
હમ
તમે કલ્પના કરો તો એ દીકરીને એના માવતરે પહેલાં તો એના માવતરે જ એને રિજેક્ટ કરી કહેવાય ને, સમાજ તો પછી કરશે.
હમ હમ બિલકુલ.
તો અમુક સમાજમાં મેં જ્યારે આવી વાત કરી ત્યારે કોઈએ કીધું કે ભાઈ તમે આવું કહી શકો અત્યારે જાણ્યા કરવા વગર, આ ગમે એમ તો દીકરી છે.
હમ
એટલે ભાઈ દીકરી છે એટલે હું એમ તો સુરપંખાઈ દીકરી હતી, એ હતી તો મહિલા ને, તો પણ એ કઈ દીકરી ન કઈ માં જાનકી જુદી ઘટના, સુરપંખા જુદી ઘટના છે.
હમ બિલકુલ.
કેટલાક લોકોને આવું અવળે રસ્તે ચડી ગયા એને ઉત્તમ ન કહેવાય.
હમ
તમે જે કોઈ આપણે જાણીએ છીએ અમુક પ્રકારના જે દેહ વેપાર કરનાર છે તો બધી સ્ત્રીઓને, તો એને તમે બેન ને મા ને એ સેન્સમાં ન કહો.
હમ
આપણે જાણીએ ભાઈ પીડિતા છે જે ગણો તે, પણ એ છે એ છે.
હમ
એટલે આ કેસ જ્યારે નોંધાણો ત્યારથી મેં કીધેલું કે આમાં સમથિંગ is wrong નહીં, બધું જ ખોટું છે, આ ફેબ્રિકેટેડ વાત હોય એવું લાગે છે.
હમ
અને ત્યારથી માંડીને આજ સુધી તમે જુઓ એકેય બાબતમાં ક્યાંય કોઈ વસ્તુ ઊભી રહી ખરી?
હમ
શુક્રવારે બનેલી ઘટનામાં શનિવારે જે છે એ સગીરા કે છે, એ પીડિતા કે હતી, એ પીડિતા, સગીરા અને ફરિયાદી, એ શનિવારે આ ત્રણ એની ભૂમિકા હતી.
હમ
પીડિતા હતી, ફરિયાદી હતી, સગીરા હતી. હવે શું થયું? પીડિતા લાભાર્થી હોય એવું લાગ્યું, ફરિયાદીને બદલે ષડયંત્રકાર હોય એવું લાગ્યું, અને સગીરા છે એ ઠીક છે ઉંમરના નામા પ્રમાણે જે કાયદાની પરિભાષામાં, બાકી એની પરિપક્વતા તો ખતરનાક કહેવાય, કારણ કે ષડયંત્ર કોણ કરે?
હમ હમ બિલકુલ.
એટલે આ ત્રણેય વાત ઊંધી આવી.
હમ
વાત નંબર 1, આટલો બધો વળાંક આવી ગયો. વળાંક નંબર 2, અમિતભાઈ જે દામજીભાઈ ખૂંટ,
હમ
એમ કહેવાય છે કે એ હની ટ્રેપમાં ફસાઈ ગયા એટલે એણે ગળા ફાંહો ખાવો પડ્યો.
હમ
સાહેબ, જો એક વસ્તુ કહું, કોઈ માણસ ફસાવે, એ શત્રુ હોય કે બાકીના હોય, એનો તો એ ધંધો છે.
બિલકુલ.
તમારે ફસાવવું શું કામ જોઈએ? મારો પ્રશ્ન એ છે.
હમ
હું લાંચ લેતા અચકાવું નહીં અને મીઠે મોઢી રીતે પણ કોઈ પણ ભોગે લઈ લઉં ને પછી હું કહું મને આ ફસાવ્યો, પણ તું ફસાણો શું કામ ભાઈ?
હમ
મને ખબર જ છે પગારથી વધારેની કોઈ વાત મને ક્યાંયથી મળવી જોઈએ નહીં, મળે તો કે સમથિંગ is wrong. તો તમને એ જ્યારે મીઠું લાગે તમારે ફરિયાદ કરવાનો કોઈ અવકાશ રહેતો નથી. એટલે મેં કીધેલું કે અમિતભાઈ ભલે આનો બન્યા હોય હની ટ્રેપનો શિકાર, પણ તમે બન્યા ને, તમે કોઈ નાદાન કે બાળક તો છો નહીં.
હમ હમ હમ
તમારા ઘરે 8-9 વર્ષનો દીકરો છે, અર્થાત તમે દુનિયાથી પરિચિત છો, તમે પરિપક્વ છો.
હમ
તો પરિપક્વ હોય તો તમને ખબર ન પડે કે કોઈ અજાણી છોકરી તમને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે, તમને નહીં તમારા આખા ગ્રુપને મોકલ્યા હતા, તો તમને એ ખબર પડી જોઈએ કે આમાં પ્રેમ શબ્દ જે પવિત્ર છે એવું કાંઈ છે નહીં.
હમ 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 હમ
આમાં તો પ્રેમ ઝાડ હોય એવું લાગે છે, કારણ કે પ્રેમ તો એક જ હોય, રાધા કૃષ્ણ કરીને પ્રેમ કહેવાય, બધાને કૃષ્ણ માની લે રાધા ન કહેવાય.
બિલકુલ. હમ હમ
તો આ બધાને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી તો ત્યારે સંજયભાઈને એમ થવું જોઈતું હતું, અમિતભાઈને, કે આ સમથિંગ is wrong.
હમ
એને બદલે એ ફસાઈ ગયા એવું એણે એની પોતે જ મરણાત્મક જે આવ્યું છે એની કેફિયત એમાં એણે કીધું.
હા.
એટલે બે વસ્તુ ત્યાં ખામી છે આપણી જોવાની નજરિયા. બધા લોકો માને ઓહો હો નિર્દોષ ગણાઈ ગયા, નહીં, પણ તમારો સમથિંગ દોષ તો છે કે તમે ભલે ભગવાન એના આત્માને શાંતિ આપે, મર્યા પછી કોઈની આપણે કૂથલી નથી કરતા કે એની ટીકા નથી કરતા, પણ વાસ્તવિકતા ક્યારેક બદલતી નથી હોતી.
હમ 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 હમ
અને તમે લોકોએ આવું છે, તમારો પગ લપસ્યો તો આ માથાકૂટ થઈને, બલકે તમને જ્યારે એમ ખબર પડી હોત કે આ મને ફસાવવા માગે છે, તો તમે જેમ આ બધા લાંચ રૂશ્વતના કેસમાં કેમ ટ્રેપ કરે છે અને પકડાઈ જાય છે, ભ્રષ્ટાચારી.
હમ
એવી રીતે આ તથાકથિત સગીરાને એને જ એની ને એની જાળમાં ફસાવીને પકડાવી દીધી હોત તો મોટું કૌભાંડ બહાર ન આવ્યું હોત કે કોઈ એક વ્યક્તિ આ વ્યક્તિને એટલા માટે ફસાવવા માગે છે કારણ કે એ પેલી વ્યક્તિનો જણ છે, તો કેવડી મોટી વાત બહાર આવી હોત. એને બદલે તમે થોડાક લપેટાઈ ગયા કે ફસાઈ ગયા કે જે ગણો તે, અને તમારે તમારો જીવ ગુમાવવાનો વારો આવ્યો. આ બે ઘટના ઉલટ સુલટ થઈ. હવે ઘટના નંબર 3 કે જ્યારે ફરિયાદી આરોપી બની ગઈ, ષડયંત્રકાર થઈ ગઈ, બે દીકરીઓની થઈ ગઈ, બે દીકરીઓની પણ ધરપકડ થઈ, એના વકીલ હતા એ પણ હવે તમે જુઓ સાહેબ અથવા તો માર્ગદર્શકને બદલે એ લોકો એના બિલકુલ સહયોગી સાબિત થયા અને એને રિમાન્ડ ન મળ્યા પણ એની ધરપકડ વગેરે થઈ.
બિલકુલ.
અને હવે એમાં પાછો ચોથો આયામ આવે. જુઓ આ બધી ઘટના કેવી બને છે.
હમ હમ
ચોથો આયામ એવો આવે છે કે વકીલ મંડળે કીધું કે તમે એડવોકેટ સંજય પંડિત સહિતના બંને લોકોની ધરપકડ કરી છે, ગોંડલના ને એક રાજકોટના, તમે એની ધરપકડ ખોટી કરી છે એવું મહામંડળ જે વકીલોનું છે એણે કીધું, બાર એસોસિએશન કહેવાય.
હમ સાહેબ, આમાં પાતળી એક રેખા એવી છે કે આ ઘટના બની જાય પછી તમે એના માર્ગદર્શક થાવ એ અલગ વસ્તુ છે ને ઘટના બને એ પહેલા જ એની સાથે હોવ અને કઈ રીતે કરવાનું છે એ અમે તમને કહેશું, એમાં કેટલો ફરક છે?
જુઓ, વકીલ જે શબ્દ છે એ તો એના અસીલનું હિત અથવા તો એને હું અનુરૂપ છે એ વાત કરે ને.
હમ હમ
તમે સમજો, એવું જરૂરી નથી કે એ છોકરીએ એમ કીધું હોય કે મારે અમિતને ફસાવવો છે.
હમ હમ
એ દીકરીએ તો એવું કીધું નથી હોતું, જેણે કીધું હોય ને. પણ માની લો કે આ દીકરીએ કે જે છોકરી સગીરા છે એણે વકીલને માર્ગદર્શન મેળવ્યું હોય કે ભાઈ મારે આની સાથે પ્રેમથી ગોઠવાવું છે, લાઈક that, શું થઈ શકે, તો આ જ ભેદ પાતળી ભેદરેખા છે.
હમ હમ હમ
નૈતિક રીતે જો બધું ખોટું છે, નૈતિક પણ નૈતિકતા તો હાલતી નથી, હાલે તો સબૂત.
હમ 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 બરોબર.
આ પ્રોબ્લેમ તો એ જ છે ને, આપણી અહીંયા લોકશાહી કહેવાતી લોકશાહી છે, નૈતિકતા નામની વાત જ ક્યાં છે?
હમ હમ હમ
મારો ને તમારો વરઘોડો નીકળશે, ખ્યાતિકાંડવાળાનો વરઘોડો નહીં નીકળે, ઓલા ભાઈ ઝાલાભાઈ હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ કરી ગયા એનો વરઘોડો નહીં નીકળે.
હમ
આ બધા જેની અત્યારે ગોંડલ રીબડાથી માંડીને તમે જેની હું ચર્ચા કરી ત્રેવડ છે કોઈની વરઘોડો કાઢ્યો કહીએ, આલિયા માલિયાના નીકળે.
હમ
એટલે નૈતિકતા જેવી ક્યાંય વસ્તુ તો હાલતી જ નથી. પહેલી વાત તો એ, વકીલે આને આપેલી સલાહ એ એના અસીલના હિતમાં આપેલી સલાહ કહેવાય કે ષડયંત્રનો ભાગ કહેવાય, એ હવે અદાલત નક્કી કરે, હું ને તમે નહીં.
હમ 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 હમ
અદાલત નક્કી કરશે કે આને તમે સલાહ આપી તમારા અસીલના હિતમાં આપી કહેવાય કે ષડયંત્રનો ભાગ કહેવાય.
હમ
પણ અત્યારે જે હાલે છે એ પ્રમાણે કે ભાઈ બંધારણમાં એવી વ્યવસ્થા છે કે અસીલ અને એનો વકીલ એના વચ્ચે જે કાંઈ વાતચીત થઈ હોય કે ગોઠવણ થઈ હોય એને તમે ઉજાગર કરી શકો નહીં, આવું કહેવાય છે.
હમ હમ
એ પાછું સાચું ખોટું રામ જાણે.
સાહેબ, આ બે વકીલો છે એમની એક પાસ્ટમાં પણ એક વાત છે. હમણાં જ એક તો દિનેશ પાતરની જો વાત કરીએ તો હમણાં જ જે અલ્પેશ કથિરિયા ગોંડલમાં આવ્યા ત્યારે સતત એની સાથે હતા. ગણેશ જાડેજાના જે સમર્થનમાં પોસ્ટરો હતા એ પોસ્ટરો ફાડ્યા. સંજય પંડિતની જો વાત કરવામાં આવે તો એક એંગલ એ પણ છે કે જે રાજુ સોલંકી ઉપર ગુજસી ટોકનો જે કેસ થયો અને એમાં પણ રાજુ સોલંકીના વકીલ સંજય પંડિત જ હતા. અને આમાં અમિત ખૂંટની સામે જે ફરિયાદ થઈ, જે જયરાજસિંહના સમર્થક હતો, એની સામે પણ જે સગીરાએ ફરિયાદ કરી એમાં પણ એના વકીલ સંજય પંડિત જ હતા. હવે આ કનેક્શન કેવું છે સાહેબ?
જો વકીલ તો હા, સંયોગ નહીં, ભલે પ્રયોગ હોય તો તમે એને ઇનકાર તો ન કરી શકો.
માત્ર સંયોગ છે? હમ હમ
વકીલ છે તો છે, વકીલદાર તો ગમે નહીં કરી શકાય.
હમ હમ
અને દરેકને પોતાનો વકીલ કે અસીલ બેમાંથી એક પસંદ પડવો, તમારે મારે કયો વકીલ રાખવો એ આપણો અધિકાર છે.
બિલકુલ.
એટલે એ સંયોગ હોય કે પ્રયોગ હોય એનો એ ઇનકાર ન થઈ શકે. એટલે જ તો હું તમને કહું છું કે ભાઈ એ તો વકીલ વ્યવસાય વકીલ છે, તેને એની હારે જામે છે.
હમ હમ બિલકુલ.
સર, હવે પોલીસ કહી રહી છે કે સંજય પંડિત ઉપર આટલા આટલા અપરાધો છે, પણ બધા અપરાધો છે તો એ તો અત્યાર સુધી વકીલાત કરે છે કઈ કઈ રીતે?
હમ હમ હમ
આમાં દરેકને જ્યારે પોતાને પેટમાં દુખે ત્યારે જ બધા કાયદા કાનૂન નીકળતા હોય છે.
હમ
એક ભાઈએ ડૉક્ટરની પાસે જઈને કીધું આખું મારું શરીર દુખે છે, એકેય અંગ એવું નથી કે ન દુખતું હોય.
હમ
અરે કે એવું હોય કોઈ કે હા, કે તમને કેમ ખબર પડી કે હું જ્યાં પણ આંગળી અડાડું છે ને એકદમ હાવ પીડા પીડા થઈ જાય છે.
હમ
એટલે ડૉક્ટર પછી તપાસ કરનારે કીધું ભાઈ તારા આખા શરીરમાં કંઈ વાંધો નથી, આંગળીમાં જ ડખો છે, આંગળી દુખે છે, પાકેલી છે, એ તું દબાવે એટલે આંગળી દુખે છે, આ બધું સારું છે.
હમ હા.
એવી રીતે પોલીસથી માંડીને જેટલા પણ આમાં બધા જ રોલ અદા કરનારા તંત્રો જે છે એ બધાને પોતાની ત્યાં રેલો આવે ત્યારે બધા કાયદા કાનૂન યાદ આવે છે.
હમ હમ
પોલીસને હવે એમ થાય છે કે સંજય પંડિતનું અપરાધી પૃષ્ઠભૂમિ છે, તો ભાઈ અત્યારે સુધી ક્યાં હતા?
હમ
માની લો કે આ પ્રકરણ ન બન્યું હોત તો તમારી ભાષામાં, એટલે કે પોલીસની ભાષામાં એ અપરાધી હતા, તો એ અપરાધીનું કામ તો અપરાધી જેવું જ હોય, તો બીજા મરી ગયા તો ગોળ્યા, આ તો અપને વાલે હે, એટલે તમને લાગ્યું કે ભાઈ અપરાધી છે.
હમ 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 હમ
આ તો પ્રોબ્લેમ છે સાહેબ, સમજી લ્યો. એટલે હું વારંવાર કહું, નૈતિકતા ક્યાંય આવતી નથી. સુષ્મા સ્વરાજે પણ કીધેલું છે કે અદાલતોમાં નિર્ણયો થાય છે, ન્યાય નહીં. એટલે આપણે ન્યાયાલય કહીએ છીએ ને, અહીંયા નિર્ણયાલય કહેવું જોઈએ, કારણ કે નિર્ણયાલય શું છે?
હમ હમ બિલકુલ.
સબૂતના આધારે થાય.
હમ હમ
1 ને 1 2, ત્યાં 1 ને 1 11 ન થાય, 1 ને 1 2, એ ગેરંટી જે હોય તે.
હમ હમ હમ
એટલે સુષ્મા સ્વરાજ વિદુષી કહી શકાય એવી વ્યક્તિએ પણ કીધેલું કે અદાલતોમાં નિર્ણયો થાય છે, ન્યાય નહીં.
હમ હમ હમ
ન્યાય જુદી વાત છે, એટલે ન્યાયાલય કરીએ, નિર્ણયાલય છે. એમ અત્યારે ભાઈ તમે જો એકબીજા એકબીજાને કહી રહ્યા છે.
હમ
પહેલાં એમ કહેતા હતા કે જયરાજસિંહના માણસ અમિત જે ભાઈ છે એણે આવું બધું કર્યું એટલે જયરાજસિંહ બેકફૂટમાં હતા. વળી આ આપઘાત થઈ ગયો એટલે અનિરુદ્ધસિંહ બેકફૂટમાં આવી ગયા.
હમ
ફરિયાદી હતી આરોપી થઈ ગઈ, આરોપી હતી ફરિયાદી થઈ ગયા.
હમ
પોલીસને પણ તમે જો એફએસએલ આ જે સુસાઇડ not છે એમાં અક્ષર વાંકા ત્રાહા છે, કેટલાક અક્ષર મળતા નથી.
હમ
તો પણ ગઈકાલે જ અહીંના જે જિલ્લા પોલીસ વડા છે એણે કીધું આ ચિઠ્ઠી એની હોય એમ લાગે છે.
હમ
ભાઈ, તમારે લાગે છે એમ શું કામ કહેવું જોઈએ?
હમ
પ્રમાણિત જ કહો ને કે ભાઈ એફએસએલનો રિપોર્ટ અમે કરી આવ્યા, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કર્યું, એમાં જાહેર થયું કે એનું, તો વાંધો નહીં.
હમ
તમને શું કામ લાગે છે? Who are you? તમારો એ નિર્ણય તમારો કરવાનો અધિકાર નથી, કારણ કે તમારે અપને વાલે હે, તમારો પણ કોઈ ચોક્કસ પ્રકારનો એંગલ છે એટલીસ્ટ.
હમ બિલકુલ. હમ હમ
એટલે આમાં બધા જ પાત્ર, જેમ ઓલા બહુ મોટા મશહૂર કવિ થઈ ગયા રાહત ઇન્દોરી, એની એક શેર છે કે જૂઠો ને જૂઠો સે કહા કે સચ બોલો, જૂઠો ને જૂઠો સે કહા કે સચ બોલો, સરકારી એલાન હુઆ હે કે સચ બોલો, और अंदर तो पूरो झूठों की मंडी भरी है, બહાર બોર્ડ પે लिखા હે સચ બોલો.
હમ હમ વાહ. હમ
આ એના જેવું છે.
ક્યા બાત. હમ
આખે આખી ઘટનામાં દરેક માણસ પગડા ખેલે છે, પગડા.
હા હા.
આમાં સૌથી વધુ નીચોવાઈ ગયું સત્ય. સત્ય ક્યાંય છે જ નહીં, સત્યનો તો ગળા ટૂંપો આવી ગયો. અમિતભાઈ જે છે દામજીભાઈ ખૂંટ, એની સાથે આ કેસમાં સત્યએ પણ ફાંસી ખાઈ ગયો, એને ગાળીઓ આવી ગઈ, સત્ય નામની કોઈ ચીજ હતી એને પણ.
હમ
અમિતભાઈ તો દૈહિક રીતે ઓફ થઈ ગયા, એની સાથે ઝાડવાની ડાળે ટીંગાઈ ગયું સત્ય, એણે ગળાફાંવ ખાઈ લીધો.
હમ હમ
કારણ કે અત્યારે જે કાંઈ થઈ ગયું છે, થઈ રહ્યું છે રાધર, એ બધું જ હવ હવ પગડા ખેલે છે, પગડા.
હમ હમ
હવે જેમાં જે હોશિયાર હશે એ લોકો જીતશે, એવી આ ઘટના છે.
સાહેબ, તમે જે રીતે કહો છો કે બે હાથીની લડાઈમાં ખો જંગલનો નીકળે છે, એટલે બે હાથી એટલે એ બધાને ખબર છે, જંગલ એટલે એમના બંનેના સમર્થકો. તો આમાં જંગલે શું ધ્યાન રાખવું, એટલે કે એના સમર્થકોએ શું ધ્યાન રાખવું જોઈએ જ્યારે આ પ્રકારની લડાઈ ચાલતી હોય ત્યારે?
આપણે ગુજરાતીમાં ઘણી વખત કહીએ છીએ કે લાંબા વાહે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય.
હમ હમ
આપણે આપણી પછડી એવડી હોડ તાણવી જોઈએ.
હમ હમ
કોઈ આપણને આપણી ભાષામાં કહું, સૌરાષ્ટ્રની ભાષામાં, કોઈ હા ગાલી દેતું નથી.
હમ
સુખ કે સબ સાથી, દુઃખ મેં ન કોઈ.
હમ
તમે અત્યારે અમિતભાઈ દામજીભાઈ ખૂંટ, એના પત્નીએ પતિ ગુમાવ્યો, પુત્રએ પિતા ગુમાવ્યો, એના પરિવારજનોએ ઘરનો મોભી ગુમાવ્યો.
હમ હમ હમ
એ એક જગ્યાએ છે, એને કોઈ રાહતથી માંડીને બીજી કોઈ બાબતનું આપણે ક્યાંય સાંભળ્યું નથી.
બિલકુલ.
આમાં કોણ ફીટ થઈ જાય એનું દ્વંદ્વ યુદ્ધ ચાલે છે. એટલે અમિતભાઈ જેવા જેટલા લોકો હોય, જેને વાહ હોય અથવા તો એમ માનતા હોય કે બહુ સારી જગ્યાએ છે, એને એક મેસેજ છે, ભાઈ રાહ રાખીને વાત કરો, તમે સર્વસ્વ અર્પણ ન થઈ જાઓ.
હમ હમ હા. હમ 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 બિલકુલ.
રાહ રાખીને એટલે તમારાથી બનતી એવી કરો, પણ આંધળી ભક્તિ કોઈની પણ, ક્યાંય પણ પક્ષ હોય કે ફલાણું હોય, વ્યક્તિ હોય, આંધળી ભક્તિમાં તમારો જ હોમાઈ જવાનું આવે છે, આહુતિ તમારે જ દેવાની આવે છે, તમે જ ભસ્મીભૂત થઈ જાઓ છો, તમે જ ટીંગાઈ જાઓ છો ઝાડવે.
હમ હમ
એ જ ઝાડવું જેના શીતળ સાંયે તમે જો કોમન મેન હોત, અમિતભાઈ દામજીભાઈ ખૂંટ સામાન્ય ખેડૂત હોત પાટીદાર, તો એ જ ઝાડવાની ડાળ હેઠે એના છાંયે એ એનો પરિવાર, એની દીકરી, દીકરો કે પત્ની શાંતિથી વ્યાળું પાણી કરીને બેઠા હોત, જમતા હોત ને.
બિલકુલ.
એવી સારી જમીન છે, પાડાની કાંધ જેવી જમીન કહેવાય, એટલે ફળદ્રુપતાની ચરમસીમા.
હમ હમ હમ
આવી સુંદર જમીન હતી, જમીન ખેડી ખાધી હોય તો શું વાંધો હતો?
હમ
પણ તમે કોઈનો પક્ષ લેવામાં ખોટું નથી, એ જુદી ઘટના છે.
હમ
પણ પછી એના આધારે તમારું જે જીવન આખું પલટાઈ જાય છે અને તમારે આટલે સુધી પહોંચવું પડે છે. એટલે મેં કીધું રાહ રાખીને વાત કરવી જોઈએ.
સાહેબ, આમાં એક એક્સ વ્યક્તિની વાત આવતી હતી ને હવે એ પણ નામ એક સામે આવ્યું છે, એક રહીમ નામના વ્યક્તિનું. તો હવે આ રહીમ નામના વ્યક્તિને કદાચ ધરપકડ પણ કરી લે તો ત્યાં પૂરું થઈ જશે કે પછી એ પણ હજી તપાસ થવી જરૂરી છે કે હવે આ એક્સની પાછળ એ કયો YZABCD હતો?
અમારા જે ક્રાઇમ રિપોર્ટર છે બલરામભાઈ કારિયા, એણે બહુ બહુ બહેતરીન વાત લખી હતી કે મિસ્ટર એક્સનું રહસ્ય, ગઈકાલની વાત કરું છું, મિસ્ટર એક્સનું રહસ્ય એમનેમ છે, અકબંધ છે.
બિલકુલ. હમ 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 હમ
હવે એ વાય અને ઝેડને પૂછીને એક્સ નક્કી કરવામાં આવશે.
હા, બિલકુલ.
વાય અને ઝેડ એને પૂછી અને એક્સ નક્કી કરવામાં આવશે. એ એક્સ નક્કી થયા પછી કરવું, હવે શું કરવું, એબીસીડી પછી ભરાશે.
હમ હમ બિલકુલ.
એબીસીડી ક્રાઇમની એ આ કેસમાં એ એબીસીડી પછી નક્કી થશે. અને ત્યાં સુધી તમે તંત્રને જેટલું પૂછો તો ત્યાં સુધી જવાબ શું આવ્યો? ઓ આ ઈ ઈ ઉ ઉ ઉ ઉ, એટલે કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.
હમ
કોઈ પણ પૂછશે તમે કોઈનું દુઃખ સુખ પૂછ્યું છું તો કહેશે હે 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 શું શું શું, આ કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.
બિલકુલ.
આ એના જેવું છે. બધાય ભરત ભરાઈ જશે. હવે જે એ તથાકથિત એક્સ માણસ છે જુનાગઢના રહીમ
મકરાણી.
મકરાણી, હવે એ કોઈ એવડું મોટું માથું તો છે નહીં કે પોલીસે એનું નામ ગુપ્ત રાખવું પડે, ગોપનીય રાખવું પડે, રાઈટ?
હમ હમ હમ
હવે શું કહે છે પોલીસ, એની ધરપકડ થયા પછીથી એ બધા રહસ્યો ખુલશે. તમને તો ખબર હતી, હાલો પ્રજાને ખબર નથી, તમને તો એ રહીમ મકરાણીની ખબર હતી, તો ત્યારે ને ત્યારે ઉઠાવી કેમ ન લીધા?
અને સાહેબ, આવું આવી
આ તો બુદ્ધિપૂર્વકનો ખેલ છે.
જ્યારે આવી પ્રેસ નોટો આવતી હોય છે તેમાં આવું કોકને એક્સ કહીને ઉલ્લેખવો ને એવું બહુ ઓછું બનતું હોય છે.
આ તો દુનિયામાં ઓછું નહીં, લગભગ નહીં હોતા. મારા ખ્યાલથી મેં તો કમસે કમ 30-35 વર્ષથી આ જર્નાલિઝમમાં છું, મેં આવી પહેલાંમાં પહેલી અધિકૃત પ્રેસ not જોઈ છે સર પોલીસ તંત્રની, જેમાં લખ્યું હોય કે પીડિતાએ મિસ્ટર એક્સે મને એમ કે આવી ભડકાવી એવું કીધું, તો who is mister x આવું હોય.
હા
એટલે એ ટૂંકમાં બાનું બુદ્ધિપૂર્વકનું સેટિંગનું આમ કહો તો આપણી ભાષામાં. હવે એક્સ તમારે શું કામ કહેવું જોઈએ? તમે પીડિતાને પૂછો નહીં કે ભાઈ એ કોણ એક્સ?
હા. હમ
અને જે પૂછો તમે જુનાગઢ ક્યાં પાકિસ્તાનમાં છે, તમે હમણાં જુનાગઢની પોલીસને ફોન કરીને કહીજો કે ઉપટાવો ભાઈને, પકડો તો ખબર પડે.
હમ હા.
પણ હવે અમારા જેમ મેં કીધું ને ક્રાઇમ રિપોર્ટરે લખ્યું છે બલરામભાઈ, હવે નક્કી થશે કે કોને એક્સ બનાવવો એમ.
હમ
એટલે સૂળીએ ચડાવો કોઈ જાડા નરને જોઈ, જે આપણે કહે ને જે ઓલી જે બહુ પ્રચલિત કથા છે અંધેર નગરીને ગંડુ રાજા, એમાં એમ કે હવે કોને સૂળીએ ચડાવવો જાડા નરને જોઈને, એમ હવે એક્સ કોને બનાવવો એનું બધું જ ભરત ભર્યા પછી નક્કી કળશ જોડાણો આની ઉપર, રહીમ મકવાણા ઉપર.
હમ હમ હા હા હા
હવે એનો શું ભૂમિકા છે રામજી? અત્યાર સુધી અહીંયા રાજકોટના એક પત્રકારનું નામ એ આવતું હતું, હવે એ સાઈડ રહી ગયું.
હા હા.
હું કામ કે એ ઓછી માયા નથી, બધી ભગવાન દયા છે. તમે જુઓ કેટલા કેટલા આમાં આયામો ફરતા જાય છે.
હમ
આવો તો જિંદગીનો કદાચ પહેલો ઘટના છે એટલે આ આખી આખી વાતમાં moral of the story is, આમાં જનતાને કાંઈ લેવા દેવા નથી.
હા. સાહેબ, પોલીસની કામગીરીની વાત આવે તો સતત હવે તો છેલ્લા કેટલાક સમયથી એવી કામગીરીઓ છે કે સતત સવાલ ઉઠે છે. ક્યારેક ઘટનાઓ એવી બનતી હોય છે કે અરજી, જે અરજદાર હોય અરજી કરી કરીને મરી જાય તો એફઆઈઆર નથી થતી, ને અમુક ઘટના એવી છે કે જેવી અરજી આવ્યા ભેગી એફઆઈઆર થઈ જાય છે. તો આમાં આવું શા માટે?
શા માટે એ પૂછો ને
કારણ કે સાહેબ, જે રીતના આની ઉપર જે અરજી આવી, ઘણીવાર એવું હોય છે કે પોલીસ અરજી આવ્યા બાદ તપાસ કરે છે, ખરેખર આમાં કંઈ તથ્ય છે કે નહીં, ત્યારબાદ એફઆઈઆર થતી હોય છે. આમાં તો સીધી તરત એફઆઈઆર જ થઈ ગઈ હતી.
સાહેબ, પોલીસની પોલિસી જુદી છે. અહીંયા તમે સબૂતના આધારે ક્યાંય કોઈ નિર્ણય થતો નથી, સૂચનાના આધારે થાય.
બિલકુલ.
આપણે ગુંડાને કહીએ છીએ કે એના કોઈ આકા કોઈક જુદા છે, પોલીસના આકાય જુદા છે. આ બધા પપેટ છે, puppet. It's not a police. Police પાસે તો એક બિલકુલ બંધારણીય વ્યવસ્થા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે કે આવું બને તો આને પકડવો, આવું બને તો આ ગુનેગાર ઠરે, આવું કરે તો તે કલમ લાગે. એમાં ક્યાંય XYZ ABCDનો કોઈ વિકલ્પ છે જ નહીં. પણ કારણ કે આ બધા પપેટ છે, પોલીસનો ડ્રેસ પહેરીને તો પગાર અને હપ્તા જે ગણો તે મારી ખાવાની દુનિયા છે. મને ભારતમાં ક્યાંય પણ કોઈ એક માણસ એવો બતાવી દે કે એમ કે હાશ, મારા ઘરની બાજુમાં પોલીસ થાણું છે ને એટલે મને શાંતિ છે. બધા લોકો શું કે ભગવાન બચાવે ભાઈ સાહેબ આનાથી. May I help you board જે છે એ ખાલી લખવા કરતાં જૂઠો ને જૂઠો કા સચ બોલો એના જેવું છે. બહાર દિવાલ પે લિખા સચ બોલો, મે I help you. તમે જાઓ તો ખરા, પહેલાં તો કૂતરાને હડકારે એમ તો એ બોલાવે છે, એ આપણા બાપ હોય એમ. તમે પોલીસ જે પ્રજાનો સેવક છે, આપણા ટેક્સ, નાગરિકોના ટેક્સથી એનો પગાર થાય છે, એટલે તમારી ને મારી નાગરિક તરીકેની જે વેલ્યુ હોય એ પ્રમાણે પહેલાં તો અહીંયા welcome કરવું જોઈએ.
હા.
હર્ષ સંઘવીએ પણ આ જ વાત કરી, આ ખાલી હું નથી કહેતો. ગૃહમંત્રીએ કીધું તમારે ત્યાં કોઈ ફરિયાદી આવે તો તમારે એને પાણીનો કળશો પણ પાવો, તારે આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપવો.
હા.
એમ કવિ કાગ કહી ગયા, એમ હર્ષ સંઘવીએ કીધું આવે તો એને પૂછવું, પાણીનો કળશો આપવો, કારણ કે પોલીસ થાણે કોણ આવે? પહેલી વાત તો એ, કોઈ ત્યાં જવા ખુશી નથી આમ તો, પણ કહુલે જવું પડે તો એને દુઃખ હળવું થાય, એટલે જો એ ફરિયાદી હોય તો આરોપી જુદી ઘટના છે.
હા હા.
પણ આપણે ત્યાં તમે જુઓ, આ તો ઓળખાણ પીછાણ હોય તો ઠીક છે, નહીં તો તમે જાઓ તો કૂતરું હડકારે એમ તમને તો પહેલાં તુકારે બોલે,
સર, આના ઉપરથી જ એક વાત કહું સાહેબ. અત્યારે તો સાહેબ સ્થિતિ એવી થઈ ગઈ છે કે ઉપર સુધી ઓળખાણ હોય ને એના વિરુદ્ધનું કંઈ આવ્યું હોય ને જો પોલીસે નક્કી કરી જ લીધું હોય કે આને પાડી દેવાનો છે અને આની પાસેથી પૈસા પડાવવા છે, તો ઉપરની ઓળખાણ સાહેબ નથી રાખતા, તો સામાન્ય વ્યક્તિની શું હાલત થતી હશે જેને કોઈ નથી ઓળખતું?
કારણ કે તળિયાથી નળિયા સુધી આખો ઘાણવો દાજી ગયેલો છે, અહીંયા કોઈ શું કરે? આમાં સિસ્ટમ ક્યાં ચાલે છે?
આમાં તો ગોઠવણ.com ચાલે છે ને.
હમ
મારી ઓળખાણ હોય તો હું સોનાનો ગમે એવો ભંગ કરું તો પણ, અને ઓળખાણ નથી ને હું હાવ સીધો સાદો હોતો તો મોતના દી એને જે દી હુજમ ચડે તે દિવસે એ જનતાને દંડ કરવા નીકળે.
હમ
તમે જુઓ, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, ઘડીક થાય તો એને આમ ઓતાર આવે જેમ દાણા નાખો એમ, ઘડીક થાય તો, અને હેલ્મેટની ઝુંબેશ શરૂ કરે.
હમ હા
એટલે ઝુંબેશ અઠવાડિયું 10 દિવસથી પછી હું હવે આ મારું માથું છે સીબડું છે, અઠવાડિયા સુધી મારું માથું હોનાનું હતું, મારે હેલ્મેટ ન પહેર્યું દંડ કરે, હવે હું ચીબડું થઈ ગયું, હવે આ ફૂટે તો વાંધો નહીં.
હા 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 હમ
એટલે વોટ નોનસેન્સ, ક્યાંય સિસ્ટમ જેવી વ્યવસ્થા નથી. પાછો જે નો એન્ટ્રી વન વે હોય એ ક્યાં ઊભો રહે પોલીસ, જ્યાં તમને તોડ કરે પૈસાનો.
હમ હા
એટલે દંડ કરવા માટે નિયમ નથી, પ્રજાને નડે નહીં એટલે તમે નાકું જ પકડીને ઊભો ને અહીંથી જ કોઈક પ્રવેશ તો હોય એને કહી દો ભાઈ પ્લીઝ અહીંથી નથી જવાનું, ખોટું નડશે બધાને, હાલો ઓલી કરી દે, તો કોઈને દંડે ન કરવો પડે અને પ્રજાને નુકસાની ન થાય.
હા હા
એક તો આખે આખો ઓલો રોંગ સાઈડમાં આવે એટલે ટ્રાફિક જામે થાય, બધાને મુશ્કેલી પડે અને ભાઈ તોડ પાણી અથવા તો પૈસા ઉઘરાવે કે તમે જે ગણો તે. હવે એ પૈસાનું ટાર્ગેટ આપવામાં આવે, તમારે 50-100 કેસ તો કરવાના જ. એટલે આ તે કોઈ તમે જનતાના હાંડ છુઓ.
હમ
ટાર્ગેટ એટલે શું? નાગરિકો નીકળે છે, અનેકો સમસ્યાઓથી ગ્રસ્ત હોય છે, કેટલાકને ગરમ જે ટિફિન હોય હોસ્પિટલમાં પહોંચાડવાનું હોય એ ભૂલી જાય કે આ વન વે છે કે સેકન્ડ વે છે.
હમ
તો તમે સમજો, કાયદો માણસ માટે હોય, માણસ કાયદા માટે ન હોય.
બિલકુલ સર. હમ
એટલે માનવતાની ચરમસીમા પૂરી થાય ત્યાંથી પોલીસ થાણું શરૂ ન થવું જોઈએ, પોલીસમાં માનવતા હોવી જોઈએ.
હમ હમ હમ
હવે એવું તો કાંઈ છે નહીં, આ બધી આદર્શ વાતો જે પુસ્તકોમાં અખબારોમાં હોય, મીડિયામાં હોય છે, પ્રેક્ટિકલ તો તમે જાઓ ભાઠા મારે 5.
હમ હમ
એટલે આ બધું ચાલે છે, કારણ કે મેં કીધું તેમ કૂવામાં હોય તો હવેડામાં આવે ને.
બિલકુલ સર.
અહીંયા સતીશ વર્માનો યુગ એ લોકોએ જોયો છે, સુખદેવસિંહ ઝાલાનો યુગ એ પણ આપણે જોયો છે.
હમ હમ
અહીંયા છે જ એવા મહાન માણસો થઈ ગયા છે. તમે જો એની પોસ્ટ શું હતી ને એની વેલ્યુ શું હતી, તો એવા સારા માણસો પણ થઈ ચૂક્યા છે જે કાયદાને અનુરૂપ જ ચાલતા હતા અને કોઈના બાપનું હકારતા નહીં.
હમ
પણ હવે તો મેં તમારી મહેરબાનીથી મારી બદલી થઈ હોય તો હું ક્યાંથી તમારો વેણ ઉવેખી શકું?
બિલકુલ.
આવી તો આખી ઘટના છે. એટલે આ જે કેસ તમે ને હું ચાલીએ છીએ, જુઓ જેમ કે આ કેસમાં પહેલાં ફરિયાદ થઈ હતી અનિરુદ્ધસિંહ જાડેજાની, તો બસ ફરિયાદ થઈ, કાગળ ઉપર બધું થયું, તપાસ ચાલુ છે.
હમ હમ
અનિરુદ્ધસિંહ પાછા ટીવી મીડિયામાં આવે છે, ઇન્ટરવ્યૂ આપે છે, પોતે વિડીયો ઉતારે છે, વિડીયોમાં ચોખવટ કરે છે, બધી ચોખવટ સારી કરી, એમાં ના નહીં.
હમ હા હા
તો એ ટીવીવાળાને ખબર છે અનિરુદ્ધસિંહ બાપુ ક્યાં મળશે, અનિરુદ્ધસિંહ બાપુને ખબર છે કે આજે એક બાપડી બિચારી પોલીસ છે ને કંઈ ખબર નથી.
પોલીસને નથી ખબર, બોલો.
એટલે છોડી આ બધું જ આપણે નરી આંખે જોવાનું રહ્યું, સમજી ગયા.
હમ
આમાં સ્થિતિ, સમય, સ્થળ, સંજોગ, સ્થિતિ, સક્ષમતા વગેરેથી કાયદો કોમળ છે. હું કહું છું કાયદો કોમળા બાળક જેવો ને કુમળા છોડ જેવો છે હિન્દુસ્તાન, ભારત, સૌરાષ્ટ્રમાં એને વાળો એમ વળે.
હમ હા હા હમ
કાયદો સ્થિતિસ્થાપક નથી બધા માટે.
વાળવા વાળો જોઈએ.
હા, વાળવા વાળો જે આપણે કહીએ ને કે ભાઈ ઝૂકને વાલા ઝુકાને વાલા ચાહીએ, એમાં વાળવા વાળો જોઈએ તો બધું થઈ જાય.
હમ
જી.
ખૂબ ખૂબ આભાર સર, આ અંગે સરસ ચર્ચા કરવા બદલ. તો જે ગોંડલ અને રીબડાની જે રાજનીતિ ચાલી રહી છે તે અંગે વિસ્તૃતપણે જે ખુલાસાઓ થયા તે અંગે જગદીશભાઈ મહેતાએ માહિતી આપી હતી. હવે આવનારા સમયમાં જોવાનું મહત્વનું રહેશે કે